નમસ્કાર દોસ્તો, આજે ગુજરાતમાં એક અલગ પ્રકારની જ ઘટના બની રહી છે અને એ છે ગોપાલ ઇટાલિયાનો શપથ ગ્રહણ કાર્યક્રમ. આજે ગુજરાતની જનતાનું એક સપનું સાકાર થઈ રહ્યું છે. સપનું એ કે ગુજરાતની જનતા ઈચ્છે છે કે એક મજબૂત વિરોધ પક્ષ હોય, એક વેચાઈ ન શકે એવો એક આગેવાન હોય. એ આગેવાન આજે ગુજરાતની જનતાને ઓફિશિયલી મળી રહ્યો છે. દોસ્તો, આપણી પહેલાં પણ વાત થઈ હતી ને આપણે ત્યારે વાત કરી હતી કે ભાઈ ગોપાલ ઇટાલીયા એ કોઈ ધારાસભ્યનું નામ નથી, એ કોઈ વકીલનું નામ નથી, પણ એ નામ છે એક ઘટનાનું. એ ઘટનાને આજે ઓફિશિયલ સ્વરૂપ મળી રહ્યું છે. એ ઘટના છે ગોપાલ ઇટાલીયા. એટલા માટે ઘટના છે કે ગુજરાતના રાજકારણમાં આજે રાજકારણીઓ ઉપરથી સૌનો ભરોસો ઉઠી ગયો છે. સૌને એમ લાગે છે કે દરેક વ્યક્તિ પોતાના કંઈ લાભ માટે રાજકારણ કરી રહ્યું છે, કોઈ પણ વ્યક્તિ લાભ વગર આ ક્ષેત્રમાં આવતું નથી અને દરેક વ્યક્તિ આ ક્ષેત્રમાં જે પણ આવે છે તે ભ્રષ્ટ છે અને ભ્રષ્ટાચાર માટે જ આવે છે. આવી આપણી સામાન્ય સમજ ગુજરાતમાં બની ગઈ છે. ગોપાલ ઇટાલીયા નામની ઘટના આ માન્યતાને ધરમૂળથી બદલવા માટે આવી છે કે એક એવો નેતા પણ હોઈ શકે કે જે લોકો માટે કામ કરી શકે, જે ભ્રષ્ટાચાર વગર કામ કરી શકે, જે લોકોની વચ્ચે જાય, જે લોકોની મુશ્કેલીઓ સમજે અને જે ચૂંટાયા પછી પણ લોકોમાં દેખાતો રહે, લોકોની ફરિયાદો સાંભળતો રહે. તમે જોયું હશે કે ગોપાલભાઈ ચૂંટાયા પછી પણ સતત ગામડામાં ફરી રહ્યા છે, સતત ખેડૂતોમાં જઈ રહ્યા છે અને સતત જે કોઈ પણ કામકાજ એમની વિધાનસભામાં ચાલી રહ્યા છે એના પર નિરીક્ષણ રાખી રહ્યા છે. હમણાં રોડ બનતો હતો ત્યારે પણ એ ગયા અને રોડ પર કેવી રીતના રોડ બની રહ્યો છે, બરાબર છે કે નહીં એના પર એ ધ્યાન રાખતા થયા. તો આ જે રાજકારણીની જે જે રીત છે એ રીત એ ગોપાલ ઇટાલીયા ગુજરાતમાં લાવી રહ્યા છે. જે જનતાનો ભરોસો રાજકારણીઓ ઉપરથી તૂટી ગયો છે એ જનતાનો ભરોસો પાછો બેસાડવાનું મહાકાર્ય ગોપાલ ઇટાલીયા માત્ર એક સીટ જીતવા બાદ કરી રહ્યા છે. જો ગોપાલ ઇટાલીયા આ વાતે સફળ થશે, એટલે કે જો ગોપાલ ઇટાલીયા ગુજરાતની જનતાને એ સમજાવવામાં સફળ થશે કે રાજકારણ પણ સ્વાર્થ વગર કરી શકાય છે, રાજકારણ ખરેખર લોકોના કામ કરવા માટે કરી શકાય છે, ખરેખર લોકોને મદદરૂપ થવા માટે કરી શકાય છે, તો ગુજરાતની અંદર રાજકારણનો રંગ ફરી જશે. ગુજરાતની અંદર અત્યારે જે ઘરેડ ચાલી રહી છે, સત્તાથી પૈસા, પૈસાથી સત્તા, આ ઘરેડ ગુજરાતની જનતા ભાંગી નાખશે. અને એટલે જ જો આજે સત્તા પક્ષને કોઈ એક ગીતની બીક લાગતી હોય તો એ ગીત તમે સૌએ સાંભળ્યું છે, છતાંય તમને એ ગીતના શબ્દો કહી દઉં. એ ગીતના શબ્દો છે, ગોપાલ મારો પારણીએ ઝૂલે છે. આ જે ગોપાલ ઝૂલી રહ્યો છે એ ખરેખર ભજનમાં તો શ્રી કૃષ્ણ ભગવાનની વાત છે, પણ આ ભાવાર્થ જે અહીંયા મળી રહ્યો છે આ ગીતનો એ એવું છે કે ગોપાલ ઇટાલીયા એ પારણામાં અત્યારે ઝૂલી રહ્યા છે. આ ગોપાલ ઇટાલીયા કોઈ વ્યક્તિ નથી, હું ફરી પાછો કહું છું, આ ગુજરાતની આકાંક્ષાનું પ્રતીક છે અને એ ગુજરાતની આકાંક્ષાનું પ્રતીક પારણે ઝૂલી રહ્યું છે. ગુજરાતની આશાઓનું પ્રતીક પારણે ઝૂલી રહ્યું છે. અને એટલે જ જ્યારે આ ભજન વાગે છે કે ગોપાલ મારો પારણીએ ઝૂલે છે, ત્યારે અનેક લોકોના પેટમાં તેલ રેડાય છે અને એ ખૂબ જરૂરી છે. એમના પેટમાં તેલ રેડાય એ ખૂબ જરૂરી છે. આપણે જો સ્વચ્છ રાજકારણ લાવવું હશે તો આ જે ઘટના બની છે જેનું નામ ગોપાલ ઇટાલીયા છે એને આપણે મુકામ સુધી પહોંચાડવી પડશે. એને આપણે ખરેખર એવી બનાવવી પડશે કે જ્યાંથી ગુજરાતના રાજકારણમાં ટર્નિંગ પોઈન્ટ આવી જાય અને ગુજરાતના રાજકારણમાં એવા લોકો રસ લેતા થાય કે જે ભણેલા ગણેલા છે, જેને ખરેખર ગુજરાત માટે લાગણી છે અને જે લોકો રાજકારણમાં ગુજરાતને સુધારવા માટે આવે છે, જે લોકો સત્તાથી પૈસાને પૈસાથી સત્તાનો ખેલ નથી કરવા માંગતા. તો દોસ્તો, તમે જો આ વાત સાથે સહમત થતા હો તો વિડીયો જરૂરથી આવા બધા લોકો સાથે શેર કરજો કે જેમને આ વાતે આશા છે. અને હા, ગોપાલ ઇટાલિયાએ જો આ ઘટના બની રહ્યું હશે તો એમણે પણ પોતે એવા જ પગલાં લેવા પડશે કે જેનાથી એમનો ગુજરાતના લોકો સાથેનો સંબંધ મજબૂત થાય, ગુજરાતની આશાઓ સાથેનો સંબંધ મજબૂત થાય, તો જ ગોપાલ ઇટાલીયા પણ એક ઘટના રહી શકશે. જો ગોપાલ ઇટાલીયા પણ બીજા બધા રાજનેતાઓની માફક વર્તવા લાગશે તો ગોપાલ ઇટાલીયા પણ ગોપાલ ઇટાલીયા નહીં રહે. Thank you so much.